પાટણથી સમાચાર સામે આવી રહ્યા છે. મળતી માહિતી મુજબ પાટણના હારીજમાં રોડ, રસ્તા અને ગટરની સમસ્યાનું નિર્માણ થયું છે. આપને જણાવી દઈએ કે પાણી અને ગટરના પ્રશ્નો ગંભીર બન્યા. દરેક વોર્ડમાં ભૂગર્ભ ગટરો ભરાવવાની સમસ્યા ચરમસીમાએ છે, ત્યારે પીવાના પાણીમાં ગંદુ પાણી મિક્સ થતા આરોગ્ય જોખમાયું છે. શહેર કોંગ્રેસ દ્વારા રેલી યોજી છે. પાલિકામાં આવેદનપત્ર આપ્યું છે. નગરના તમામ વોર્ડના જાહેર માર્ગોની હાલત અત્યંત ખરાબ છે. ગંદકીના કારણે રોગચાળો ફેલાવવાનો ભય સતાવી રહ્યો છે. પાયાની સુવિધાઓ તાત્કાલિક ઉપલબ્ધ કરાવવાની માંગ ઉઠી છે.
એટલે અહીંયા જે લોકો રજૂઆત કરવા આવે છે એમની રજૂઆત સાંભળવામાં આવતી નથી. અમારે આપના માધ્યમથી આપને કહેવા માગું છું, સરકારશ્રીને પણ કહેવા માગું છું કે જીયુડીસીની અંદર આજે ફેઝ 2નું કામ ચાલુ થયું છે. ફેઝ 2ની અંદર તમે જુઓ તો ગટર લાઈન નાખવામાં આવે છે, પણ એનું લેવલિંગ નથી થતું, એની નીચે કોન્ક્રીટ કરવામાં નથી આવતી, એની સીધે સીધું ઉપર માટી વારી અને આગળ કામ કરતા હોય છે. એટલે એ પણ તાત્કાલિક યુદ્ધના ધોરણે બંધ થવી જોઈએ. એ ફેઝ 2નું કામ પણ બંધ થવું જોઈએ અને એ જે નવી જે ફેઝ 2ની જે લાઈન નાખી છે એને ઓપન કરી, એનું લેવલિંગ કરી, એને જે કુંડીઓ બનાવવાની કુંડીઓમાં પ્લાસ્ટર કરી, એ બધું કરી અને પછી જ એનું કામ આગળ વધારવું જોઈએ.
છે અત્યારે રજૂઆત કરવામાં આવી છે તેનો યોગ્ય સમય પર નિકાલ કરવામાં નહીં આવે તો આગામી સમયમાં શું પગલાં લેવામાં આવશે?
અમે એવું વિચારી રહ્યા છીએ કે દિવાળી પછી, દિવાળી સુધીની અંદર આનો યોગ્ય નિકાલ નહીં આવે તો જ્યાં જે ઇફેક્ટેડ લોકો જે છે ત્યાં આગળ ધારો કે કોઈ જગ્યાએ ગટર ઉભરાતી હોય, કોઈ જગ્યાએ પાણી મિક્સ થતું હોય, ત્યાં અમે અમારા આગેવાનો સાથે, અમારા કોર્પોરેટર સાથે ત્યાં પ્રતિ ઉપવાસ, એક દિવસનો ઉપવાસ એક વિસ્તારમાં અમે કરીશું.